નું અનાવરણ કરી રહ્યા છે. રાજ્યપાલ મહોદય આચાર્ય દેવવ્રતજી, શ્રી શંકરભાઈ ચૌધરી, માનનીય અધ્યક્ષ, ગુજરાત વિધાનસભા, આપનો પણ ખૂબ તાળીઓના ગડગડાટથી સ્વાગત. સાહિત્ય સાથે જોડાયેલો વ્યક્તિ રમણભાઈ એટલે દાતા, માત્ર સમાજ માટે નહીં, અન્ય સમાજ માટે પણ પોતાની દાતારી વ્યક્ત કરે છે. ત્યારે છેલ્લા 2 દિવસથી ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સોલૈયાના મહેમાન બન્યા. આવો લવ અને નિશીની આ સગાઈ પ્રસંગે આપણે બધા ઉપસ્થિત પ્રવચન થકી કરું છું. રમણભાઈ રણછોડભાઈ ચૌધરી, આવો તાળીઓના ખૂબ ગુંજારવ સાથે આમંત્રિત કરીએ છીએ.
શંકરભાઈ સાહેબે પણ ગઈ વખતની જેમ આ વખતે પણ આપણને ખૂબ આશીર્વાદ આપ્યા છે. તો સાહેબ, તમારો બી ખૂબ ખૂબ આભાર અને સોલૈયાની ધરતી ઉપર તમારું બી સ્વાગત છે.
દીપ પ્રજ્વલિત કાર્યક્રમમાં ગુજરાતના સન્માન્ય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, આપસે નમ્ર વિનંતી है, आइए दीप जला के कार्यक्रम को विधिवत शुभारंभ करवाइए। સર્વે મહાનુભાવોને જોડાવા માટે વિનંતી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબ, એમની સાથે જ પરમ પૂજ્ય મહંત શ્રી દયારામજી મહારાજ, આપણી વચ્ચે પ્રમુખ શ્રી અર્બુદા સેવા સમિતિ શ્રીમાન વિપુલભાઈ ચૌધરી સાહેબ, સાથે જ શ્રેષ્ઠી હરિભાઈ વેલજીભાઈ ચૌધરી સાહેબ અને રમણભાઈનો આખો પરિવાર, આવો તાળીઓની ખૂબ ગુંજારવ સાથે આ મંગલ દીપ આ કાર્યક્રમને ખૂબ ઉર્જા અને ઉષ્મા પૂરી પાડે છે. બરોબર 3 વર્ષ પહેલા 7 જાન્યુઆરી 2023ના રોજ સોલૈયાની આ પાવન ધરા ઉપર વિશ્વ આંજણા મહાસંમેલન યોજાયું હતું અને તેની ઉપલક્ષ્યમાં ત્રણ કાર્યક્રમ આજના અવસરે આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ, જેમાં 27 ગોળ સમાજનો સ્નેહમિલન, લવકુશ ચૌધરી કોમ્યુનિટી હોલનું ઉદ્ઘાટન અને સાથે મળીને આપણે બધા આવા વિચારો પ્રગટ કરી રહ્યા છીએ. ત્યારે લવ અને નિશીની રિંગ સેરેમનીનો અવસર આવ્યો છે, ત્યારે હું welcome song પ્રસ્તુત.